सर्वप्रथम तो आज अपने चौदह फरवरी के दिन पुलवामा के सभी शहीदों को हम याद करते हैं उनके बलिदान को याद करते हैं और पूरा तो। आज चौदह फरवरी के दिन अभी सोलह परिवार की तरफ से अपने मीडिया के मित्रों को और दूसरे लोगों को जो हेलमेट वितरण का एक कार्यक्रम यहाँ पर रखा गया पुलिस परेड ग्राउंड के पास तो सर्वप्रथम मैं सोलह पूरी टीम को अभिनंदन देता हूँ साथ कल पंद्रह फरवरी से सूरज शहर में हेलमेट का इम्प्लीमेंटेशन कराया जा रहा है तो उसी हिसाब से जो ये अलग अलग पिछले कई दिनों से अलग अलग संस्थाओं ने हेलमेट का डिस्ट्रीब्यूशन किया वो डिस्ट्रीब्यूशन का पर्पस एक यही है कि हम मैसेज देना चाहते हैं कि हम आप सभी को के बहुत केयर करते हैं आपकी सुरक्षा हमारे लिए बहुत ज़रूरी है सूरत के लिए बहुत ज़रूरी है आप हैं आप अपने परिवार के लिए बहुत जरूरी है तो सभी लोग हेलमेट पहने और दंड करना हमारा कोई पर्पज़ नहीं है लेकिन हमारा पर्पज़ है कि आप सही सलामत घर से निकलते हैं तो घर के વાપસ આપ જાય તો એકદમ સહી સલામત રહે તમે ફિરથી જો એકવાર સોલેષ પરિવાર ખૂબ ખૂબ અભિનંદન છે નહીં કાલથી અવેર ફોર્ટી ફાઈવ દિવસથી અવેરનેસ કાર્યક્રમ ચાલે ચાલે છે અને ઘણા બધા લોકો પહેલે બી છે હેલ્મેટ જોઈએ એટલે કે આવતીકાલથી તમામ જગ્યાએ અમારા લગભગ ત્રણ હજાર જેટલા લોકોની ટીમો લઈને જોએ અલગ અલગ અમારા ઈ ચલાન મારફતે સ્થળ ઉપર વન નેશન વન ચલાન જો અમારે મોબાઈલ જેટલા બી છે મોબાઈલમાં સોફ્ટવેર ફિટ થયા છે એને તાત્કાલિક જો એ અમે લોકો જો એમના એ ચલાન જનરેટ કરીને આપીશ સ્થળ ઉપર બી અમે લોકદંડ કરીશ અને સાથોસાથ જે વારંવાર વાયોલેશન કરે છે એના એના લાયસન્સ કેન્સલ કરવા માટે બી જોડે સંકલન થઈ ગયા છે અને પછી જો એ લાયસન્સ કેન્સલ થઈ ગયા હોય અને પછી કોઈ ગાડી ચલાવવા અકસ્માત થાય તો એના ઉપર બહુ ગંભીર ગુના બી નોંધાશે એના માટે બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ આપ હેલ્મેટ પહેરો આપ પોતે સુરક્ષિત રહો આપણા પરિવારને સુરક્ષિત રહો મારું નામ ચેતન શાહ છે હું ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર છું સોલેક્સ એનર્જી લિમિટેડના મારી સાથે વિપુલભાઈ શાહ છે આજે જે ચૌદ ફેબ્રુઆરી જે છે વેલેન્ટાઇન્સ ડે મનાવીએ છે જેમાં આપણે જેને પ્રેમ કરીએ છીએ તેના માટેનો દિવસ સેલિબ્રેટ કરીએ છીએ અમારું સોલેક્સનું એવું માનવું છે કે આપણે આપણા પરિવારને જો પ્રેમ કરીએ અને જો આપણી કોઈની જાન જાય તો આ પરિવારનું શું થાય ખરો પ્રેમ એવું છે કે આપણા પરિવાર માટે આપણે હંમેશા વિચારીએ અને આપણી જાનને સેફ્ટી રાખીએ આપણા પરિવારની પણ જાન સેફ્ટી રાખીએ રોડ એક્સિડન્ટની અંદર જે ટુ વ્હીલર પર જે લોકોના મૃત્યુ થાય છે ને એના પરિવારની જે પરિસ્થિતિ પછી થાય છે એ ધ્યાને રાખીને આજે વેલેન્ટાઇન ડેની દિવસે રોજના બદલે અમે હેલ્મેટ આપીને એક પરિવારની સુરક્ષા અને પ્રેમના પ્રતિકરૂપે આજે હેલ્મેટનું ડિસ્ટ્રિબ્યુશન કર્યું છે સુરત એક નવું સુરતમાં એક નવું જાદુ થવા જઈ રહ્યું છે જે સ્વચ્છતાનું જાદુ થયું હતું પછી જે ટ્રાફિક સિગ્નલનું જાદુ થયું હતું અને આ જે હેલ્મેટનું જાદુ થાય છે પોલીસ કમિશનર દ્વારા જે પહેલ લેવામાં આવી છે સોલેક્સ એમાં હંમેશા સાથે રહેશે સોલેક્સ હંમેશા રોડ સેફ્ટી માટે સુરતીઓની જાન માટે અને કોઈ અકસ્માતો ઓછા થાય એના માટે એ લોકો ખાસ પોતાનું ધ્યાન રાખે એના માટે અમે સતત પ્રયત્ન